નમસ્કાર ખેડૂત મિત્રો, annadata યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જસદણ તાલુકાના સાણથલી ગામે એક સરસ મજાના પ્રગતિશીલ ખેડૂતની વાડીએ, અને અત્યારે મગફળીના પાકમાં જે સૌથી મોટો પ્રશ્ન કહેવાય એવી કાળી ફૂગ, એના વિશે આજે ચર્ચા કરવી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. તમારો સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને પરિચય આપો.
મારું ગામ સાણથલી, જસદણ તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારું નામ પિયુષભાઈ મનસુખભાઈ શિરોયા.
બરાબર. પિયુષભાઈ, આ વખતે આપણે મગફળીનું કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
મારે એંસી પંચ્યાસી વીઘાનું વાવેતર,
એંસી પંચ્યાસી વીઘાનું વાવેતર છે. ગયા વર્ષે કેટલા વીઘામાં કર્યું હતું?
ગયા વર્ષે પંચાવન વીઘાનું હતું.
પંચાવન વીઘામાં. ગયા વર્ષે તમારા કાળી ફૂગ જે માંડવીમાં આવે શરૂઆતના પિસ્તાલીસ દિવસમાં, એ આવી હતી?
હા હા, મારે આવી હતી.
બરાબર. તો કાળી ફૂગ આવે તો શું થાય?
આપણે માંડવીને છોડવો આમ ઉપાડીને એટલે માંડવીને છોડવો મેકી દઈએ, કાળી ફૂગ આવે ને એટલે.
હા હા બરાબર
એટલે પછી અમે સ્ટાર પ્રોટેક્ટનો એનો ઉપયોગ કર્યો હતો, પિયત કર્યું હતું અને માટીમાં ભેળવીને અને અડધામાં એ રીતની છંટકાવ કર્યો હતો, તો બેસ્ટ રિઝલ્ટ અમને મળ્યું હતું.
બરાબર હમ બરાબર બરાબર. એટલે માટી હારે ભેળવીને તમે ઉડાડી દીધું હતું.
હા, અઢી અઢી વીઘામાં અઢીસો ગ્રામ ભેળવેલું હતું,
અઢી વીઘામાં અઢીસો ગ્રામ લઈને માટી હારે લઈને ઉડાડી દીધું, પછી ઉપરથી પિયત આપી દીધું.
ભેળવે. હા હા, અને પિયત પાસે પિયતમાં આપ્યું હતું ને એ એક ટીપણામાં અઢીસો ગ્રામ નાખીને અને અઢી વીઘામાં એક ટીપણું જવા દીધું હતું.
હમ બરાબર. એટલે બે રીતે ઉપયોગ કર્યો હતો,
હા, બે રીતે કર્યો હતો, બેમાં બેસ્ટ રિઝલ્ટ મળ્યું.
બે વખત તમને સરસ રિઝલ્ટ મળ્યું.
હા,
બરાબર. અને બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો તમને એવું લાગે કે આ વપરાય એનું રિઝલ્ટ મળે છે?
ના ના, સો ટકા વપરાય, આનું બહુ બેસ્ટ રિઝલ્ટ મળે છે. ગયા વર્ષે બહુ રિઝલ્ટ બેસ્ટ મળ્યું હતું અને આ વર્ષે વાતાવરણ અત્યારે ચાર પાંચ દિવસથી આ વરસાદી વાતાવરણ છે, તો આનો ઉપયોગ અત્યારથી કરો ને તો બહુ બેસ્ટ રિઝલ્ટ મળે આનું.
બરાબર. હમ બરાબર છે. કે જેમ પિયુષભાઈ આપણને જણાવ્યું કે સ્ટાર પ્રોટેક્ટ, કે જેની અંદર અલગ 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 પ્રકારના બેક્ટેરિયા છે કે જે આપણી જમીનમાં જે કાળી ફૂગ આવે છે, એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી થતો આ કાળી ફૂગનો રોગ કે જેને ઉગસુકનો રોગ કહેવાય, આની સામે ખૂબ સરસ રિઝલ્ટ આપે છે. આ ફૂગની સામે લડીને એને જમીનમાં જ ખતમ કરી દેવાનું કામ કરે છે. ઉપયોગની વિધિ આપણને પિયુષભાઈ જણાવી. અઢીસો ગ્રામ એ એક એકર એટલે કે અઢી વીઘાનું માપ છે. પિયત સાથે આપી શકાય ને અત્યારે ભેજવાળું વાતાવરણ છે તો રેતી રેતી માટી, સેન્દ્રિય ખાતર, એરડી કે લીંબોડીનો ખોળ કે છાણિયું ગળતિયું ખાતર આપણી પાસે સૂકું પડ્યું હોય તો એની હારે મિક્સ કરીને આપી દેવાનું છે અને ઉપર વરસાદ પડે એટલે સીધું આપણા જમીનમાં ઉતરી જવાનું છે. આ વિડીયો, આ માહિતી આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં આને મોકલજો કે જેથી દરેક ખેડૂત મિત્ર છે એ પોતાના મોબાઈલમાં વિડીયો જોવે અને ઓછા ખર્ચે આ કાળી ફૂગનું સારું નિયંત્રણ પોતાના ખેતરમાં મેળવી શકે. તમારે વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર નેવું બસો એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.